માં AniruddhsinhJadeja કરશે સરેન્ડર. પોપટ લાખા હત્યા કેસમાં કરશે સરેન્ડર. અમિત ખૂંટ કેસમાં ગોંડલ પોલીસ કરશે ધરપકડ. સરેન્ડર કર્યા બાદ ગોંડલ પોલીસ કબજો મેળવશે. જુનાગઢ જેલ બહાર ગોઠવાયો છે પોલીસ બંદોબસ્ત. હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે અનિરુદ્ધસિંહ સરેન્ડર ગમે તે સમયે કરી શકે છે. આજે અંતિમ દિવસ પણ છે તેમને સરેન્ડર કરવાનો, જે હાઈકોર્ટ તરફથી દિવસો આપવામાં આવ્યા હતા તેને લઈને, અને જેવા જ તેઓ સરેન્ડર કરશે તુરંત જ જે અન્ય કેસ તેમની સામે શરૂ થઈ ગયો છે તો તેને લઈને પણ ગોંડલ પોલીસ કબજો મેળવી શકે છે, જે છે અમિત ખૂંટનો કેસ કે જેમાં ગોંડલ પોલીસ ધરપકડ કરી લેશે. સરેન્ડર કર્યા બાદ ગોંડલ પોલીસ તેમનો કબજો મેળવી અને ત્યારબાદ આગળની કાર્યવાહી શરૂ કરી શકે છે.
AniruddhsinhJadeja આજે જુનાગઢ જિલ્લા જેલમાં સરેન્ડર થવાના છે અને જેને લઈને સીધા જ દ્રશ્યો જુનાગઢ જિલ્લા જેલના છે કે જે રીતે કોર્ટ દ્વારા તેમને ફરી જેલમાં હાજર થવાનો હુકમ કરવામાં આવ્યો છે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસને લઈને હાલ તે આજે જુનાગઢ જેલ ખાતે સરેન્ડર થવાના છે. ખાસ કરીને જુનાગઢ જેલ બહાર ક્રાઇમ બ્રાન્ચ સહિતના પોલીસ કાફલો પણ ગોઠવાઈ ગયો છે. બીજી તરફ જે પોપટ લાખા હત્યા કેસ છે તે ઓગણીસો ને અઠ્યાસીમાં જ્યારે પોપટ લાખા સોરઠિયા ધારાસભ્ય હતા અને તે સમયે તેમની હત્યા કરવામાં આવી હતી અને ઓગણીસો સત્તાણુંમાં આજીવન કેદની સજા અનિરુદ્ધસિંહ જાડેજાને ફટકારવામાં આવી હતી અને બાદમાં AniruddhsinhJadeja છે તેને જેલમાંથી મુક્તિ મળી હતી. પરંતુ જ્યારે ફરી કોર્ટની અંદર છે તે આ બાબતે રજૂઆત થઈ હતી અને જેને લઈને હવે અનિરુદ્ધસિંહ જાડેજાને ફરી કોર્ટ દ્વારા અઢાર તારીખ સુધી એટલે કે આજના દિવસ સુધી તેને હાજર થવાનો છે તે આદેશ કરવામાં આવ્યો હતો અને આજે હવે સાંજના પાંચ વાગ્યા સુધી તે જુનાગઢ જિલ્લા જેલ ખાતે હાજર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તો બીજી તરફ જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેમાં પણ AniruddhsinhJadeja વોન્ટેડ છે, ફરાર છે અને જેલમાં હાજર થયા બાદ રાજકોટની જે ગોંડલ પોલીસ છે તેનો કબજો લઈ શકે છે. અમાર બખાઈ, News eighteen Gujarati, Junagadh.